મહાભારત યુદ્ધ પહેલા ઘોડલા ગામમાં જન્મેલા બરબરિક ભીમના પૌત્ર અને ગઠોત્કચના પુત્ર હતા. બાળપણથી જ તેઓ અદ્ભુત પરાક્રમી અને દૈવી શસ્ત્રોના જાણકાર હતા. ભગવાન શિવની કઠોર તપસ્યા કરીને તેમને અચૂક બાણોનું વરદાન મળ્યું, માત્ર ત્રણ બાણથી આખું યુદ્ધ જીતવાની શક્તિ. જ્યારે મહાભારત યુદ્ધ શરૂ થયું, બરબરિક ત્રિરંગા ધ્વજ લઈને યુદ્ધભૂમિ તરફ નીકળ્યા. તેઓ નિર્દોષ સ્વભાવના અને હંમેશા હારેલ પક્ષનો સાથ આપવાનું વચન આપતા. આ કારણે યુદ્ધનું સંતુલન બગડી જાય તેવી ભીતિ ઊભી થઈ. ત્યારે શ્રીકૃષ્ણએ બ્રાહ્મણના રૂપમાં બર્બરિકની પરીક્ષા લીધી. તેમની અસીમ શક્તિ જાણીને શ્રીકૃષ્ણએ પૂછ્યું: “તું કોને મદદ કરશે?” બરબરિક બોલ્યા: “હારતા પક્ષને.” તે જાણીને કૃષ્ણએ વિચાર્યું કે યુદ્ધનો ધર્મ નષ્ટ થઈ જશે. ત્યારે બર્બરીકે પોતાની જીવ અર્પણ કરવાની વિનંતી કરી અને શ્રીકૃષ્ણના હાથે પોતાનો શીશ ઉતાર્યો. યુદ્ધ દરમિયાન તેમનું શિર એક ટેકરી પરથી સમગ્ર યુદ્ધ નિહાળતું રહ્યું. યુદ્ધ પછી કૃષ્ણે આશીર્વાદ આપ્યો: “કલિયુગમાં તું મારી શ્યામ કૃપા તરીકે પૂજાશે.” આજે તે જ બર્બરિક ખાટુ શ્યામજી તરીકે પ્રસિદ્ધ છે. હારેનો સાથ અને સાચા ભક્તોને રક્ષણ આપનાર ભગવાન.